હેલો મિત્રો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ ટીવીને દિવાલ ઉપર લગાડવા માટે આનું સ્ટેન્ડ હોય છે આ રીતનું, બરાબર? તો આ સ્ટેન્ડ એટલે કે વોલ માઉન્ટ, એટલે કે દિવાલે લગાડવાની હોય છે આ એલઈડી ટીવી. તો આ સ્ટેન્ડ આપણે ઇન્સ્ટોલ કરશું, એટલે કે આપણે લગાડતા શીખીએ, બરાબર? તો ચૌદ ઇંચથી બેતાલીસ ઇંચ સુધીનું ટીવી આપણે આ સ્ટેન્ડ ઉપર લગાડી શકાય છે. તો સ્ટેન્ડ આપણે ખોલીએ, આની અંદર શું શું વસ્તુ આવે તમને દેખાડી દઈશ. તો આ ખોખાની અંદર જુઓ, બીજું હવે બીજું કંઈ છે નહીં. તો મિત્રો આ રીતે આનું માપ લખેલું હોય છે સ્ટેન્ડનું, બરાબર? આ રીતે છવ્વીસ ગુણ્યા પંચાવન, વીસ કેજી, વીસ કેજી સુધી આ સ્ટેન્ડને કંઈ થતું નથી. તો ચાલો મિત્રો, હવે આપણે આ જો બે પટ્ટી તમને આવી રીતે લોખંડની જોવા મળશે, પછી આ સ્ક્રુઓ જોવા મળશે જે આપણે દિવાલમાં લગાડવાની છે પ્લેટ, એ પ્લેટ તમને જોવા મળશે. હવે આપણે એલઈડી ટીવી છે એની ઉપર આપણે કેમ લગાડવાની છે એ આપણે શીખી લઈએ સાથે સાથે, બરાબર મિત્રો? અને આપણે દિવાલે લગાડતા પણ શીખશું. તો જુઓ મિત્રો, હવે આમાં ઉપર નીચે એવું છે નહીં, બરાબર? આવી રીતે લગાડી શકો, આવી રીતે લગાડી શકાય છે. હા, પટ્ટી, આ પટ્ટી છે એમાં ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો અહીંયા તમને ખાંચા દેખાય છે ઉપર, અહીંયા ખાંચો દેખાય તમને. બીજી પટ્ટીમાં આપણે જોઈએ, જો બંનેમાં આ રીતે ખાંચા દેખાય છે. જો ઉપર તમને એ ઉપર રાખવાના છે, બરાબર? ટીવીની ઉપર, એટલે કે આ રીતે આ પ્લેટમાં આ રીતે લગાડવાના હોય છે. આ રીતે બેસી જાય આ રીતે, એટલે નીકળી ના શકે, ટીવી નીકળે નહીં, એટલે કે એલઈડી નીકળે નહીં. અને અહીંયા આપણે બોલ આવે એક સ્ક્રૂથી, એ આપણે મારશું એટલે આ રીતે પ્લેટમાંથી ખસી ના જાય. જુઓ પાછળ હવે તમને આ રીતે કાંઈક દેખાતું હશે. જો આ રીતે આપણે લગાડ્યું, બરાબર? અહીંયા જુઓ, આ રીતે અહીંયા બોલ મારીએ એટલે એની ઉપર બોલ અહીંયા લોક થઈ જાય. અહીંથી બોલ આપણે લગાડવાનો રહે છે, બરાબર? હવે તો ચાલો આપણે એલઈડી ટીવી હવે લઈ અને આપણે લગાડતા શીખવાડીએ. જેટલા આપણે બોલની જરૂર પડશે એ આની અંદરથી મળી રહેશે, બરાબર? તો એ આપણે આની અંદર આ સ્ટેન્ડની અંદરથી આ ખોખામાંથી આ બોલની કોથળી નીકળતી હોય છે. હવે આ રીતના સ્ક્રૂ જોવા મળશે. તો આ ટીવીની વચ્ચે આપણે પ્લેટની વચ્ચે લગાડવાના છે, બરાબર? આ રીતે આવશે, એટલે કે દિવાલથી થોડી દૂર રાખવા માટે આ રબરના પ્લેટની વચ્ચે લગાડવાના હોય છે આ રીતે. જો આ રીતે, આ રીતે, એટલે કે એટલી એલઈડી ટીવી આપણી દૂર રહે, એટલે આપણે પેન ડ્રાઈવ છે, કેબલ નીચે લગાડી શકાય એલઈડીની નીચે.
બરાબર. આપણે લગ થોડી વાર શીખીએ, આગળ શીખીએ છીએ, બરાબર. આ રબર છે, આપણે દિવાલમાં ડ્રિલિંગ મશીનથી કાણું પાડી અને આપણે આ બેસાડી અને આની અંદર આપણે પછી આ રીતે સ્ક્રૂ લગાડવાના છે. હવે મિત્રો આપણે પ્લેટ છે, આ પ્લેટ, બરાબર. સૌપ્રથમ આપણે આ પ્લેટ આપણે લગાડવાની છે એલઈડી પાછળ, બરાબર. તો આપણે પહેલાં સૌપ્રથમ જુઓ, આ આ ભાગ છે એ આપણે ઉપર લગાડવાનો, બરાબર. અહીં જો નીચે સ્પીકર છે અને આ ઉપરનો ભાગ છે, એટલે આપણે આ રીતે લગાડવાની જોવે, બરાબર. આ રીતે જો અહીંયા નીચેનો બોલ અહીંયા લાગે તો ઉપરનો બોલ આપણે બીજા સ્ક્રૂમાં લાગે, એ રીતે આપણે ચેક કરી લેવાનું છે. જો આ રીતે બંનેને આ રીતે ચેક કરી હવે આપણે આ રબરનો છે અને આ રીતે આપણે લગાડવાની છે, બરાબર. એટલે ટીવી થોડીક આપણી દૂર રહે દિવાલથી. દૂર તમારે દિવાલથી દૂર રાખવાની જરૂર ના હોય તો તમે આ રબર છે એ ના લગાડો પણ ચાલે, બરાબર. તો તે બોલને આપણે વાયસર લગાડી દીધું છે સ્ક્રૂમાં, અને હવે આપણે આને આ રીતે પહેલાં સૌપ્રથમ આપણે નીચેનો બોલ લગાડીશું, બરાબર. એટલે વાવસર મૂકી અને આપણે લગાડવાના છે. થોડા ઢીલા રાખવાના છે, બરાબર. પહેલી વાર ફૂલ ટાઈટ નથી કરવાના, એટલે આપણે સેટિંગ થઈ જાય પછી તમે ટાઈટ કરી શકો છો. થોડા ઢીલા રાખવાના, ફૂલ ટાઈટ કરવાના નથી. હવે આ રીતનું થયું, બરાબર. અહીંયા જો ક્રોચ છે, ખાંચાવાળો ભાગ, આ રીતે આ બાજુ આપણે લગાડી દઈએ. બહુ ટાઈટ નથી કરવાના, સેટિંગ થઈ જાય પછી આપણે ટાઈટ કરવાના છે. થઈ ગયું આ રીતે. હવે મિત્રો આપણે આ રીતે સેટિંગ કરી, બરાબર, આપણે ટાઈટ કરી દેવાના છે સ્ક્રૂને. બહુ ઢીલા રાખવાના નથી. હવે હવે આપણે ધીમે ધીમે ટાઈટ કરતા જવાના છે. જો થઈ ગયા ટાઈટ હવે બંને. હવે આ બાજુને આપણે આ રીતે ટાઈટ કરી દઈએ.
થઈ ગયા ટાઈટ બંને બોલ. જો મિત્રો, બંને ટાઈટ થઈ ગયા છે. તો આ રીતે હું તમને નજીકથી થોડુંક દેખાડી દઉં, બરાબર? આ રીતે જુઓ, આ રીતે આપણે લગાડી દીધા છે ખાંચામાં. તો હવે મિત્રો, હવે કામ છે આપણે દિવાલ ઉપર. દિવાલનું આપણે સેટિંગ પ્લેટ લગાડવાની છે, બરાબર? આ રીતે એ પ્લેટ આપણે લગાડી દઈએ દિવાલમાં, આપણે આ રીતે લગાડવાની છે, બરાબર? જો અહીંયા સ્ક્રૂ લગાડો તો ચાલશે અને આ બાજુ કોર્નર ઉપર છે ચાર, એમાં લગાડો પણ ચાલશે, બરાબર? અને આ રીતે આમાં આપણે બેસી જશે, એટલે કે આ રીતે જુઓ, આ રીતે આવી જશે ટીવી, આ રીતે આવી છે. પછી બાદમાં આ સ્ક્રૂ છે, આપણે આ બે બે સ્ક્રૂ, જો અલગ બે સ્ક્રૂ છે લાંબા, એ આપણે અહીં નીચે આ રીતે લગાડી દેવાના અને આટા ચડાવશું આ રીતે, એટલે અહીંયા આ રીતે આડા થઈ જશે. એટલે આપણે અહીંથી પણ ટીવી નીકળે નહીં. નીચેથી આ બોલ ઉગાડો સ્ક્રૂ તો આપણે ટીવી નીકળે દિવાલમાંથી, બરાબર? તો ઓકે, તો ચાલો મિત્રો દિવાલ પર જઈએ. તો મિત્રો હવે આપણે જુઓ મિત્રો, હવે આપણે ટીવી હાથમાં લઈ લેવાની છે. તમે થોડું દૂરથી આપણે દેખાડીએ, બરાબર? આ રીતે આપણે ટીવીનું સેટિંગ લઈ લેવાનું છે, બરાબર? જેટલું આપણે ઉપર કે નીચે રાખવું હોય એનું સેટિંગ આ રીતે કરી લેવાનું છે. સ્ટેન્ડ એ આપણે પેન છે, આપણે કલર પેન લઈ લીધી છે, જેથી આપણે નિશાન કરી શકાય, બરાબર? હવે આપણે ટીવી લગાડવાની છે તો એનું આપણે નિશાન લઈ લઈએ આ રીતે. તો આ રીતે તમારે દૂરથી ત્રાસું ના રહે, ખાસ ધ્યાન રાખવાની છે, બરાબર? આ રીતે ચેક કરી લેવાનું છે, જેથી તમને થઈ જાય, બરાબર? આ રીતે આપણે ચેક કરી લીધું છે. તો આપણે સ્ટેન્ડ ગોળ ચકડા છે એમાં આપણે કાણું પાડવું છે આ રીતે. તો આપણે આપણે નિશાન કરી દઈએ આપણે, બરાબર? અને આપણે ટીવીને આ બાજુ આ બાજુ ખસેડવા માટે જો તમારે રગાવવું તો અહીંયા કલર તમે આ રીતે નિશાન કરી શકાય છે, જેથી આપણે કાણું સ્ટેન્ડ આપણે આગુ પાછું કરવું હોય તો થઈ શકે. એટલે આ નિશાન આપણે આપેલા હોય છે. જો આ રીતે હવે તમને હું દેખાડીશ, બરાબર? આપણે આ બધા માર્કર કરી દીધા છે. તો જો મિત્રો, હવે માર્કર તમને દૂરથી દેખાતા હશે, દેખાડી. જો આપણે આ માર્કર મારી દીધા છે આ રીતે. તો હવે આપણે ડ્રીલ મશીનથી આપણે કાણા પાડશું. તો આપણે અહીંયા કાણા પાડી દઈએ, બરાબર? આ રીતે. તો મિત્રો હવે આપણે ચારે કાણા પાડી દેવાના છે આ રીતે, બરાબર? આ રીતે કાણા પાડી દીધા આપણે.
તો કાણા પડી ગયા છે. હવે આપણે આ સ્ટેન્ડ છે એ આપણે ચેક કરી લઈએ, બરાબર. તો જો આ રીતે આપણે સ્ટેન્ડને કાણા વાળ્યા આપણે આ રીતે ચેક કરી લેવાનું છે, બરાબર. જો આ રીતે તો ચેક થઈ ગયું છે. અને ચાલો આપણે લગાડી આ રીતે, જો આ રીતે એટલે લાગી ગયા, બરાબર. આ રીતે લગાડી દેવાના છે. આ રીતે છાપ કરી અને લગાડી દેવાના છે. આપણે લગાડી દીધા. હવે આપણે રબરના જો વધારાના ડટ્ટા હોય આ રબરના, તો આને કાપવા પડશે આપણે. કાણા જો નાના પડ્યા હોય તો તો આપણે કાપી લઈએ છીએ થોડા થોડા છે એટલે. તો આપણે રબરના વધારાના જે ભાગ આ જે છે એને આપણે ચાકુથી કાપી લેવાના છે, બરાબર. આ રીતે કાપી લઈએ આ રીતે. તો આપણે જો આ રીતે કપાઈ ગયા છે રબર. તો મિત્રો હવે આપણે આ પ્લેટ છે એ લગાડી દઈએ, બરાબર. એટલે કે આ ભાગ છે આ રીતે જુઓ, અહીંથી આ આ બહારનો ભાગ છે અને આપણે આ પાછળનો દિવાલમાં આ રીતે લગાડી દેવાનો છે. તો આપણે જો આ આ સ્ક્રૂ છે એ બહાર ના નીકળે એટલે આપણે એક વાયસર વધારાનું મૂકવું પડ્યું છે, તો મૂકી દીધું છે. અને હવે આપણે પ્લેટ લગાડી દઈએ. હવે મિત્રો ટાઈટ નથી કરી દેવાના, બરાબર. ઢીલ થોડાક ઢીલા રાખવાના છે. આપણે લેવલ હજી લેવાનું છે થોડું, તો લેવલ લેવા માટે આપણે ચેક કરી લઈશું, બરાબર. ઉપર નીચે નથી ટીવી એ રીતે, બરાબર. તો આપણે આ રીતે દબાવી રાખી અને લેવલ જોઈ લઈએ, દૂરથી આપણે ચેક કરી લેવાનું છે. આપણે ટાઈટ કરી દઈશું, બરાબર. આ રીતે રાખી આપણે લેવલ રાખીએ એ રીતે લેવલ લાગે તમને એ રીતે હવે ટાઈટ કરી દેવાના છે. આ રીતે ટાઈટ કરી દેવાના છે. જુઓ તો કડક થઈ ગયું છે, ચોંટી ગયું છે હવે, બરાબર મિત્રો. તો હવે આપણે આ માઉન્ટ થઈ ગયું, એટલે કે આપણે આ પાછળનું સ્ટેન્ડ દિવાલ ઉપર ચોંટાડી દીધું છે. અને હવે આપણે ટીવી આ રીતે પાછળ જુઓ તમે મિત્રો, આ રીતે, બરાબર. આપણે આ બોલને સ્ક્રૂને આપણે ટાઈટ કરી દીધા હતા, બરાબર. હલ્લેને એવું ટાઈટ રીતે કરી દેવાના છે, બરાબર. આ રીતે ટાઈટ કરી દીધા. હવે આપણે એક વધારાની યુએસબી લગાડવાની છે, તો એ આપણે લગાડી દઈશું સાથે સાથ.
બરાબર. અહીંયા આ બતાવો, અહીંયા સાઈડ આપણે આપણે યુએસબી લગાડી દઈશું, અહીંયા બાંધી દઈશું, જેથી આ રીતે. હવે આપણે આ સ્ટેન્ડમાં લગાડી દઈએ, બરાબર. આ આ ખાંચો છે એ આપણે સ્ટેન્ડમાં બેસી જશે. તો પાછળથી દેખાડશું, અહીંયા નીચેથી જુઓ તમે, આ રીતે આપણે લગાડી દેવાનો છે. જુઓ મિત્રો, થઈ ગયું. હવે જો એલઈડી ટીવી લાગી ગઈ છે. આ રીતે આપણે સ્ટેન્ડમાં બેસી ગઈ છે. બે ભાગથી આપણે બંને બાજુથી આપણે પહેલાં ચેક કરી લેવાનું છે ટીવી. અને તમારે જો ત્રાસી હોય તો હજી ત્રાસી ઉપર નીચે થઈ શકે છે. તો આપણે ટીવી એલઈડી લાગી ગઈ છે. હવે મિત્રો આપણે નીચેથી એલઈડીને લોક કરવા માટે આ બે આપણી પાસે સ્ક્રૂ વધ્યા છે, એ આપણે નીચે જુઓ, અહીંયા અહીંયા દેખાડીશ તમને હું, સ્ટેન્ડમાં દેખાય છે, બે લોક કરવાના આવશે. જો અહીંયા લોક તમને દેખાય છે ઉપર, અહીંયા લોક દેખાતો હોય છે તમને અહીંયા. જો અહીંયા આપણે સ્ક્રૂ લોક મારી દેવાનો છે, જેથી આપણે એલઈડી ઊંચી ના થાય, બરાબર. તો હું મારી દઉં છું. જો આ રીતે ચડાવી દેવાનો છે, એટલે આપણી એલઈડી નીકળે નહીં. પછી આ રીતે ચડાવી દેવાનો છે. ચડાવી દીધો. હવે બીજો આપણે અહીંયા આ બાજુ બીજો હોય છે, એ રીતે ચડાવી દેવાનો છે. જો આ રીતે સ્ટેન્ડ આપણું લાગી ગયું છે મિત્રો, આ રીતે. તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે મિત્રો. Thank you મિત્રો.